madiyahatina તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાની બિનહરીફ વરણી કરાઈ. આજથી 2 મહિના પહેલા તાલુકા પંચાયતના ભાજપના મહિલા પ્રમુખ નયનાબેન આશીષભાઈ લાડાણી સામે તાલુકા પંચાયતના ભાજપના 17 સભ્યોને અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. તે દરખાસ્ત મંજૂર પણ થઈ ગઈ હતી, જેને લઈને તાલુકા પંચાયતના પ્રમુખ પદની ચૂંટણી તાલુકા પંચાયતના સભાખંડમાં યોજાઈ હતી. ભાવનાબેન નરેન્દ્રભાઈ સિસોદિયા બિનહરીફ જાહેર થયા છે. તાલુકાભરના ભાજપના આગેવાનોએ ભાવનાબેન અને તેમના પતિ દિલીપસિંહ સિસોદિયાને હારતોરા કરી પેંડા ખવડાવી અભિનંદન પાઠવેલ છે.
આજે ત્રીજી વખત માળિયા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારું મેન્ડેટ આપવામાં આવ્યું છે, જેના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય શ્રી, પ્રદેશ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તાલુકાની મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે, એ બદલ હું બધાનો આભાર માનું છું. અને તાલુકાના નાના મોટા જે કંઈ પ્રશ્ન પડતર હશે કે પેન્ડિંગ છે, જેની તાલુકા પંચાયતના તમામ સદસ્યો સાથે મળી અને આ તાલુકાનો વેગવંતો કેવી રીતે બને એના માટેના પૂરા પ્રયાસો કરીશું.
Pankaj Kariya, S9 news, Maliyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.